નમસ્કાર મિત્રો. મિત્રો, આ બેને જોરદાર સોંગ ગાયું છે કે મને ગમતું ખોયું મેં, અને બેવફા સોંગ છે મિત્રો, જોરદાર અવાજમાં ગાયું છે મિત્રો. ખાલી તમે બેનનો એક વખત અવાજ સાંભળો. જો તમને અવાજ સારો ના લાગે તો આપણે તમે ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ મિત્રો તમે કોમેન્ટ તો જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને જો વિડીયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
કોઈ હસતું ગયું ને તું ખુદને દોષ આપે, યાદ ના કરે દિલ, કહું છું તારા માટે. મને ગમતું ખોયું મેં, હવે શું વાગે? કોઈને કહેવા જઉં તો મજાક એને લાગે. હવે તૈયાર થઈને સ્ટોરી રોજ મૂકે છે, લાગે મારા કરતા વખાણ ક્યાં હારા થાય છે. અહીં લોકો બદલા ખોટું પડે ભગવાન, અહીં લોકો બદલા શું કરે ભગવાન.